જિલ્લા કક્ષાનું સંપૂર્ણતા અભિયાન સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો છોટાઉદેપુર જિલ્લાનું જિલ્લા કક્ષાનું સંપૂર્ણતા અભિયાન સન્માન સમારંભ કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષતામાં છોટાઉદેપુર શહેરના દરબાર હોલ ખાતે કાર્યક્રમ યોજાયો હતો આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલે જણાવ્યું હતું કે સંપૂર્ણતા અભિયાનમાં કર્મચારીઓ દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માનિત કરવાનો આ કાર્યક્રમ છે પૂર્ણતા અભિયાનમાં આઈ આરોગ્ય ખેતીવાડી અને અને શાખાઓના કર્મચારીઓને ગ્રાઉન્ડ લેવલ પર કામગીરી કરી હતી આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન અને ઇડીડીઓ અને પ્રયોજના વહીવટદાર કલ્પેશ કુમાર શર્મા દ્વારા પ્રાસંગિક ઉદબોધન કરવામાં આવ્યું હતું ભારત સરકારના એસ્પિરિલેશન જિલ્લા અને બ્લોક પ્રોગ્રામ હેઠળ નીતિ આયોગ દ્વારા નક્કી કરવામાં આવેલા છ સૂજકાઓની સેન્ચ્યુરેશન સુધી લઈ જવા માટે છોટાઉદેપુર તેમાં સંપૂર્ણ સંપૂર્ણતા અભિયાનનું જુલાઈથી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધી આયોજન કરવામાં આવ્યું હતું છોટાઉદેપુર જિલ્લામાં તાલુકા કક્ષાના અધિકારીઓ કર્મચારીઓ અને ફ્રન્ટલાઈન વર્કર્સને ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મિષ્ઠાબેન છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા ડીઆરડીએના નિયામક કે ડી ભગત એપીએમસી ચેરમેન મુકેશભાઈ પટેલ જિલ્લાના અધિકારીઓ કર્મચારીઓ અને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા